આખરે મિત્રો ગિરનાર લીલી પરિક્રમા બે હજાર પચીસ એને લઈને મિત્રો સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. જો તમે ગિરનાર પરિક્રમા કરવા જવાના હોય તો સાવધાન આ વિડીયો જોઈ લેજો, કારણ કે મિત્રો આ વાત સાંભળતા ઘણા બધા લોકોના ચહેરા ઉદાસ થઈ જશે. એક એક વર્ષથી લોકો રાહ જોઈને બેઠા હતા ક્યારે ગિરનાર લીલી પરિક્રમા આવે અને અમે કરવા જઈએ. પણ મિત્રો આ વરસાદના કારણે બે હજાર પચીસ ગિરનારની લીલી પરિક્રમા બિલકુલ સ્થગિત કરી દેવામાં આવી છે. મિત્રો આ પરિક્રમા રદ કરી દેવામાં આવી છે એવા સમાચાર મળી રહ્યા છે. પણ કોના માટે? ભાવિ ભક્તો માટે. મિત્રો આ પરિક્રમા થશે પણ કેવી રીતે થશે જાણીએ આ વિડીયોની અંદર. મિત્રો ઘણા બધા ભાવિ ભક્તો ક્યારના એકત્રીસ ઓક્ટોબર જ્યારે સાધુ સંતો અને કલેક્ટરનું નવું અપડેટ આવે એની રાહ જોઈને બેઠા હતા. તો મિત્રો સંપૂર્ણ માહિતી બતાવવાની છે, નવું અપડેટ મળી ગયું છે. હવે આ પરિક્રમા રદ કેવી રીતે અને કેવા કેવા લોકો જઈ શકશે, શું નવા સમાચાર છે. તો મિત્રો આપણે વાત કરીએ કે આ પરિક્રમા ભાવિ ભક્તો માટે બિલકુલ રદ કરી દેવામાં આવી છે. જો તમે આ પરિક્રમા કરવા જવાના હોય તો બિલકુલ જતા નહીં, કારણ કે આ બે હજાર પચીસની લીલી પરિક્રમા ભારે વરસાદના કારણે જંગલના અંદર ઘણા બધા રસ્તા ધોવાઈ ગયા છે અને ઘણા બધા ભાવિ ભક્તોને નુકસાન પડે એવા રસ્તાઓ પણ બની ગયા છે. એના કારણે મિત્રો ભાવિ ભક્તો માટે આ બે હજાર પચીસની લીલી પરિક્રમા બિલકુલ રદ કરી દેવામાં આવી છે. જો તમે જતા હોય તો ના જતા અને આ વિડીયો પૂરો જોઈ લેજો. અને મિત્રો આ પરિક્રમા થશે પણ કેવી રીતે થશે, કારણ કે આ વર્ષો જૂની પરંપરા છે તો એને મિત્રો સાચવી રાખવી જોઈએ. તો મિત્રો આ પરિક્રમા અમુક મોટા મોટા સાધુ સંતો અને અમુક લોકો દ્વારા, એટલે કે મિત્રો વધારે લોકો આ પરિક્રમા પૂર્ણ નહીં કરે, મિત્રો પચાસ થી સો લોકો આ પરિક્રમાને પૂર્ણ કરશે અને મિત્રો આ રીતિ રિવાજને જાળવી રાખશે. પણ જે અમુક ભાવિ ભક્તો આવવાના છે એમના માટે બિલકુલ પરિક્રમા રદ છે એવા મિત્રો અત્યારે હાલ સોશિયલ મીડિયાના માધ્યમથી આપણને સમાચાર મળી રહ્યા છે. હવે મિત્રો આ પરિક્રમા રદ એવા સમાચાર સાંભળતા ઘણા બધા ભાવિ ભક્તો નારાજ થયા છે. અને મિત્રો એક બીજી મોટી વાત, કારણ કે આ પરિક્રમા મિત્રો જે છત્રીસ કિલોમીટરનો એરિયા છે એની અંદર ઘણા બધા એવા સેવા માટે ભાવિ ભક્તો આવતા હોય છે, જેમને મિત્રો પહેલાથી ઘણી બધી સગવડો કરીને રાખી છે. સવાર સવારમાં મિત્રો આજે એકત્રીસ ઓક્ટોબર એક વિડીયો પણ વાયરલ થયો હતો. એ વિડીયોમાં મિત્રો ભાવિ ભક્તો જણાવી રહ્યા હતા કે તમે જલ્દી જે નિર્ણય કરવાનો હોય એ જલ્દી નિર્ણય કરો, કારણ કે અમે જે સેવા માટે અહીંયા સીધું લઈને આવ્યા છીએ, એટલે કે સેવા માટે જે રસોડાનો સામાન લઈને આવ્યા છીએ એમાં મિત્રો વીસ થી પચીસ લાખ રૂપિયાનો સામાન છે. એમાં મિત્રો ખાવા પીવાનું રસોડું હોય કે શાકભાજી હોય કે બધું જ આવી ગયું. જો મિત્રો આ પરિક્રમા કેન્સલ થાય તો તમે વિચાર કરો કે કેટલું બધું નુકસાન આવે. અન્ય મિત્રો ઘણા બધા નાના મોટા વ્યક્તિઓને પણ નુકસાન આવી શકે છે, જે અત્યારે હાલ આ વરસાદના કારણે બે હજાર પચીસની લીલી પરિક્રમા બિલકુલ ભાવિ ભક્તો માટે રદ કરી દેવામાં આવી છે.
પણ મિત્રો રીતિ રિવાજ પ્રમાણે સાધુ સંતો દ્વારા જાળવી રાખવામાં આવશે એવા પણ આપણને સમાચાર મળ્યા છે. આ વાતને લઈને ઘણા બધા લોકો નારાજ પણ થયા છે, કારણ કે ઘણા બધા લોકો મિત્રો એક વર્ષ વર્ષથી રાહ જોઈને બેઠા હતા કે અમે પરિક્રમા કરવા જઈએ, પણ મિત્રો આ વાત સાંભળતા ઘણા બધા લોકો ઉદાસ થયા છે. તમારું શું મંતવ્ય છે એ તમે કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. મિત્રો આજના માટે આ માહિતી મળી રહી હતી. મેં તમને બિલકુલ લેટેસ્ટ અને નવા સમાચાર બતાવ્યા છે. હજુ પણ મિત્રો જો આમાં કંઈ નવો ફેરફાર કરવામાં આવશે તો તમને આ ચેનલ ઉપર દરેક માહિતી તરત જ મળી જશે. તો આપણી આ યુટ્યુબ ચેનલને જો હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ ભાઈઓ સબસ્ક્રાઇબ કરીને રાખજો, તો તમને બિલકુલ લાઈવ નવા નવા અપડેટ મળતા રહે. તો મિત્રો કોમેન્ટમાં જય ગિરનારી લખીએ અને જો આ પરિક્રમા ના થાય તો મિત્રો બે હજાર છવ્વીસની પરિક્રમા તો જરૂર થશે, કારણ કે આ મિત્રો વરસાદના કારણે આવું બધું આયોજન અત્યારે બગડ્યું છે, એ માટે ભાવિ ભક્તો માટે રદ કરવામાં આવી છે. તમારું શું કહેવું છે એ તમે કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ઘણા બધા ભાવિ ભક્તો નારાજ થયા છે, પણ મિત્રો બધાને જય ગિરનારી, કોમેન્ટમાં લખો જય ગિરનારી.